Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો? અને મજામાં જ હશો. ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આજના વ્લોગમાં તમને ખૂબ જ મજા આવશે. Hi, good morning.
Good morning.
હા,
आइए पधारिए।
આઈએ પધારીએ.
हम्म क्या कहने आए हो?
હું તમને એમ કહેવા આવ્યો કે આ ગાજર છીલવાનું સવાર સવારમાં ચાલુ કર્યું છે. ચા નાસ્તો હોય ત્યારે ગાજર.
ગાજર છીલી રાખું ને, હલવો બનાવું ગાજરનો.
શું?
ગાજરનો હલવો.
ગાજરનો હલવો?
ચમકવાની જરૂર નથી, દેવભાઈનો ફેવરેટ છે, દેવ માટે બનાવું.
અરે આ તો આવું ના ચાલે યાર, ચમકવાની જરૂર નથી. દેવભાઈ ખાઈને અમે માણસ નથી? અમને બી થોડો ગાજરનો હલવો આપવો જોઈએ એમ.
હા, એમ તો ટેસ્ટ તો કરવા મળશે.
શિયાળો છે એટલે અમારે બી ટેસ્ટ નહીં, થોડી વાટકી ભરીને કોઈ ટેસ્ટ માટે ચમચી.
આ તો વાટકી વાટકી ભરીને ખાવા હોય તો પછી ગાજર છીલવા પડે, જો હાથ દુખી જાય
હા, તો ગાજરનો હલવો બનાવો તો હાથ બી દુખે, કારણ કે ગૃહિણીઓનું કામ છે.
તો. હા, ગૃહિણીઓનું ગાજર છીલવાનું કામ છે. ગાજર સેન્સથી ના છીલાય એવું.
જેન્ટ્સથી છીલાય પણ સારું લાગે ને એમ.
હમ તો કોઈને આપણે બતાવવાનું નથી ને.
તમે એવું એમ.
હા, કિચનમાં છીલવાના.
હા, પણ આ વ્લોગમાં લોકો જુઓ કે Rajdeep barot જુઓ કે ગુજરાતની સેલિબ્રિટી ગાજર છીલે છે.
એ તો હલવો ખાવો હોય તો ગાજર છીલવા પડે.
ધમાલ, ગુડ મોર્નિંગ.
બોલો બાબા. Good morning.
શું છે, શરદી બરદી મટી તમને?
ના,
હે
નથી મટી.
ફ્રેન્ડ્સ, ધમાલને થઈ ગઈ છે શરદી અને આજે સ્કૂલમાં મારી દીધી છે ગુલ્લી.
ગોલી નથી મારી, તમે જ મને કીધું કે બેટા આજે સુઈ જા આરામથી.
હમ હા, તો પછી તમે રાત્રે શરદી કરી દીધી છે તો મારે શું કહેવું પડે? તમે એમ એમ નાક કરતા હતા ખેંચામ ખેંચી, તો પછી મારે એવું જ કહેવું પડે ને કે બેટા સૂઈ જાય. આ જો અત્યારે ઠ્યા ઠ્યા ઉધરસ,
અરે પણ હું શું કરું યાર, થઈ ગઈ હવે.
પેલા એન્જિનમાં કચરો ભરાઈ ગયો છે ગાડીના. હા, કાર કાર્બોરેટરમાં કચરો ભરાઈ ગયો છે.
હમ.
હવે જાગ્યા એટલે સોફો પકડી ના લેવાનો હોય, જાગ્યા એટલે બ્રશ કરવાનું હોય, બરાબર?
હમ.
બ્રશ કરી લો.
પપ્પા, આ શું કરો છો?
બસ આ પેલા ફૂલ છોડને પાણી નાખી દઉં ને, લાયા છે તો.
આવો પધારો.
આઈએ પધારીએ.
આજે મહારાજા વાળું કામ કરવા જઈ રહ્યા છો તમે.
આ તો કરવું પડે શ્લોક.
એવું?
કેટલું જોરદાર ઝાડ છે જો,
એ જ તો. આવું પણ મોટું થાય.
મોટું થશે એકદમ, તારાથી બી મોટું.
હા, એટલે આ ટ્રી તો નથી, પછી પ્લાન્ટની જગ્યાએ તમે ઝાડ નાખી દીધું હોય.
જો પ્લાન્ટ એટલે ઝાડ તો થાય ને બે, મોટું તો થવાનું છે. આ જો આટલું છે ને તો આ આટલા સુધી તો થશે જ આમ.
હા. ઓહો હો,
હમ પણ કેટલું આમ સુપર લાગે, જોરદાર.
મસ્ત રે. અરે દેવભાઈ, તમે તો ચાલુ કરી દીધું એમ આ માયોનીસ લઈને.
બોલ, આવી ગયો તું પાછો? તા તો શું ચાલુ ના કરું ભાઈ?
પપ્પા, તમે શું કરો છો અહીં?
તું નથી ખાતો એમ બધા ના ખાય કઈ?
હું જોઈ રહ્યો છું દેવભાઈ અત્યારનો મોર્નિંગ મોર્નિંગનો નાસ્તો
આ સ્પેશિયલ કોઈ જ નહીં અડે. આ ખાલી
એવું?
મારા માટે.
આ સ્પેશિયલ મારા માટે છે.
એટલે મારા માટે છે એમ? શું?
બે તું મારા માટે નાસ્તો કરે છે?
એટલે મારા માટે ક્યાં, એટલે પપ્પા માટે. અરે નહીં નહીં, તો મારા માટે નહીં યાર,
<laughs>
અરે યાર, તું તો જબરી.
મારા માટે નથી, પણ આ તમારા માટે છે.
આ આ નાસ્તો ધમાલ ધમાલ
પપ્પા, જોયું?
શું એ
હા.
નાસ્તો મારા માટે બનાવવા બેઠો.
વધારે ના ચાલે, બસ થઈ ગયું.
હમ.
મને એમ કે પપ્પા તમારા માટે મસ્ત નાસ્તો બનાવે, અત્યારે કે નાસ્તો મારા માટે બનાવું છું.
જો હવે, અરે એક મિનિટ ઉભા રહો.
જબરો માણસ.
જીના ઇસી કા નામ હૈ.
ઓ જીના ઇસકા નામ.
આજે કઈ પણ કઈ કંઈક યુનિક છે ભાઈ. હા, હું ખાઉં.
જો ભાઈ, હું ખવડાવું, તમે ખાલી જો આ વસ્તુ ખાલી ટ્રાય કરો.
આ આ તો આ તો બ્રેડ બટર છે, ખ્યાલ આવી ગયો.
એ બ્રેડ બટર ને જવા દો, આપણે આ ખાવ.
પણ ચલો, પહેલી વાર ખાઉં છું આ વસ્તુ.
હમ પપ્પા, બહુ વિચિત્ર વસ્તુ છે હો.
તમે ટેસ્ટ કરીને મને કયો. ઓ વિચિત્ર, તું જ આખો વિચિત્ર.
દેવ દેવ સાચું બોલજો, હું આ પહેલી વાર આવી ચીજ ખાઉં છું, કોઈ દિવસ ખાધી નહીં.
ના, આ તમે ટ્રાય કરો, મારી પર ભરોસો રાખો,
મેં બી નથી ખાધી પપ્પા.
તો બરાબર.
ટ્રસ્ટ રાખો, જોરદાર છે.
તમારું શું કેવું તારું?
મારું તો કેવું એ છે કે મેં બી નથી ખાધી, એટલે તમે મને રિવ્યુ આપો કયા રીતનું છે પછી.
ઓકે, ચલો હું કરું ટેસ્ટ.
હમ.
શું કેવું લાગ્યું?
તમારા ટેસ્ટમાં બેસ્ટ,
બેસ્ટ છે,
ઓ.
એકદમ જોરદાર.
જોરદાર છે. જોયું તો પછી આપણે બનાવીએ એટલે પપ્પા કઈ આમ ઘટે જ નહીં.
દેવ દેવ દેવ, હવે મને ડેલી એક પીસ તો આવો બની આપવાનો.
હમ હે ને, બસ તો તો હવે બીજો એક બનાવી દઉં.
હમ મને તો કોઈ પૂછતું જ નથી.
અત્યારે અત્યારે આ તો કીધું એટલે એ બ્રેડ બટરમાં ચા
એટલે અત્યારે નહીં, કાલે. હવે ચલો કાલે બસ. હવે
બે યાર, મને કોઈ પૂછતું નથી.
પાવી.
હું હવે પપ્પા મને કયો તમે કે શ્લોક આ લાઈને ચશ્મા લાઈને.
હું મમ્મીને બી પૂછું. હવે નેક્સ્ટ સ્લાઇસ બનશે એ મમ્મી માટે બનશે.
ધમાલ,
વાહ રે વાહ.
તારા માટે છે બ્રેડ બટર છે.
બ્રેડ બટર નહીં યાર, મને નથી ભાવતું, તમને ખબર છે તો બી.
હમ તારા માટે બ્રેડ બટર. તારે ખાવું છે? બોલ, તારે ખાવું છે?
હે,
ખાવું છે? બનાવ
થઈ જશે તારું,
બનાવ.
બનાવ.
થઈ જશે.
હમ પપ્પા, સારું તો છે ને?
જોરદાર કીધું એટલે
પછી મને પટ્ટીમાં પાડવા માટે એ તો.
જોરદાર તો છે ભાઈ. તું એટલે શું એમ કે એવું કેવડાવવા માંગે છે કે આ સારું નથી?
ટેસ્ટમાં બેસ્ટ કહી દીધું. ફ્રેન્ડ્સ, હવે જઈએ છીએ અમે ક્રિકેટ મેચ રમવા, કારણ કે ધમાલને અને દેવભાઈને ક્રિકેટ મેચ રમવાની ઈચ્છા છે. ઘણા ટાઈમ પહેલાં અમે ગામડે રમ્યા હતા અને અત્યારે અમે જઈએ છીએ ક્રિકેટ બોક્સ જે હોય છે, બાઉન્ડ્રીવાળું જે ક્રિકેટ બોક્સ હોય છે, એની અંદર અમે ધમાલ, હું અને દેવભાઈ રમવા જઈએ છીએ. ધમાલ રેડી?
હા પપ્પા.
ધમાલ રેડી થઈ ગયો છે. બોલ બોલ લાઈન. આ હા આ હા. દેવભાઈ ચલો, દેવભાઈ રેડી.
ચલો, હું બી રેડી.
લાવો ચલો, કેપ લઈ લીધી છે ને?
ચલ ભાઈ, ઓય કેપ લઈ લીધી.
કેપ મારે પહેરવી પડશે, ત્યાં
ના ના, હા, તમ તમારા માટે જ સ્પેશિયલ મેં લીધી. મેં કીધું ઉપરથી લેતો
ડબ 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 ડબ
ત્યાં ઓળખી ના જાય કોઈ.
આવું.
ડબ.
હા, ચાલ ભાઈ.
આ જો ડગ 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 ડગ. ચલ ભાઈ ચલો ફટાફટ.
ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો પપ્પા, શ્લોક અને હું બોક્સ ક્રિકેટમાં આવી ગયા છીએ. આ જો તમે, આ બોક્સ ક્રિકેટ છે અને અહીંયા અમે લોકો રમશું. આજે તો પપ્પા પણ રમવાના છે, એટલે અમે બસ હવે અંદર જઈ રહ્યા છીએ.
તો ફ્રેન્ડ્સ, ધમાલને દેવભાઈ શરૂ કરી દીધી છે ક્રિકેટ મેચ. ધમાલ, શું વાત છે, ચાલુ કરી દીધું.
અરે
દેવભાઈ, દેવભાઈ બેટિંગ શરૂ કરી દીધી છે.
ધમાલ બોલ નાખે.
હા, અહીંયા બેટિંગ કરી રહ્યા છે દેવભાઈ. ધમાલ ક્યાં નાખે વાઇડમાં?
અરે
બ્રાવોનો ભાઈ છે.
હા,
ના, મારો થ્રો થઈ ગયો આ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે ધમાલ અને દેવભાઈ ખૂબ જ એન્જોય કરી રહ્યા છે અને હું એમની સાથે હું પણ એન્જોય કરી રહ્યો છું. જો આ ધમાલને બોલ લેવા જશે ધમાલ. આ દેવ સિક્સ મારી દીધી તો. હા ભાઈ, બીજી સિક્સ મારી છે દેવભાઈ. અને ધમાલ, દેવ કેટલા બોલ રમવાના? અનલિમિટેડ નહીં ભાઈ, ધમાલનો. આ તું તો ઠોકા ઠોકી કરે છે. ધમાલ, તારે બેટિંગ.
હા બસ, હું લઈ લઉં. ચલો, આ બેટિંગ લઉં.
હા, ફટાફટ દેવ, પછી ધમાલનો વારી ના આવે એનું કારણ કે અત્યારે.
હા, એટલે જ એને આપી દીધું મેં કીધું.
હા, આપી દો, આપી દો. પહેલી ખાલી ધમાલની. અરે ધમાલ, તે તો મારી ઉપર હમણાં તો મારું મોઢું બોઢું તોડી નાખત બે. ભાઈ, ધમાલે સિક્સ મારી અને સીધી મારા મોઢા ઉપર આવવાની હતી ધમાલ. દેવભાઈ બોલિંગ કરી રહ્યા છે. આઠ મારી ભાઈ, મારી, જોરદાર ધમાલ, વેરી નાઇસ, જોરદાર જોરદાર. આઠ, વાહ ધમાલ. આઠ, ધમાલની હવે ખોપડી ફટકી છે એટલે ધમાલ સિક્સ ઉપર સિક્સ મારે જાય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો.
હવે દેવભાઈ બોલિંગ કરે છે અને પપ્પા બેટિંગ. એ ઓય, વાહ ભાઈ વાહ, મજા પડી ગઈ.
હમકો ગાને કા ભી આતા હૈ ઓર ખેલને કા ભી આતા હૈ ભાઈ.
ખેલને કા ભી. તો હવે બોલિંગ થવા જઈ રહી છે. એ ઓ, સિક્સ બાય સિક્સ, બરાબર હતી સિક્સ. દેવભાઈ કઈ કરો, બોલિંગ નાખો કઈ સારી તો આઉટ થાય પપ્પા. એ ઓ અરે યાર,
ફ્રેન્ડ્સ, રમીને પપ્પા, શ્લોક, એ ભાઈ કેવું રહ્યું તારું? બોલ ને એક્સપિરિયન્સ યાર.
થાકી ગયો પણ મજા આવી ગઈ,
પણ
શું થાકી ગયો
ગજબની
તું વાઈડ નો
તું યાર?
મજા આવી.
બાદશાહ, વાઈડ બોલ નાખવામાં એકો.
અરે મેં ના કીધું વાઈડ જ નાખશે ને થ્રો પાછો.
મારામાં બી વાઈડ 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 વાઈડ.
હા, તો
અરે મારામાં થ્રો આવ્યો પપ્પા, એટલે
એવું
શું થ્રો આવ્યો?
હા,
તારામાં થ્રો આવ્યો.
પણ ઓલરેડી પપ્પા એક વસ્તુ છે
એટલે મારામાં નહીં, એટલે મેં થ્રો ના.
હા,
કે આપણે ગ્રાઉન્ડમાં રમીએ અને બોક્સ ક્રિકેટ જે આખી હતી એમાં રમીએ આપણે, એમાં બહુ ફરક છે એમ, કારણ કે
હમ એટલે મૂળ વાત એક બોક્સ ક્રિકેટમાં એટલું કે આપણે બોલ લેવા બહાર ભાગવું ના પડે, એટલા એટલે અંડરમાં જ સમજો
બહાર ભાગવું ના પડે. એમણે જે સર્કલ કરેલું હોય જે સ્ક્વેર, એની અંદર રમવાનું.
એની અંદર રમવાનું. તો ફ્રેન્ડ્સ, મેચ રમીને ઘરે આવી ગયા છે. ખૂબ જ એન્જોય કર્યું દેવભાઈ, શ્લોકભાઈ ને મેં પણ ખૂબ જ એન્જોય કર્યું. ઘણા ટાઈમ પછી મેચ રમ્યો એટલે ખૂબ જ મજા આવી. અને આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.